આ ઘટનાને સખત શબ્દોમાં તો પહેલાં અમે વખોડીએ છીએ હું ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય મહામંત્રી હોવાના નાતે દેશભરના જુદા જુદા બધા રાજ્યોમાં પ્રવાસ કરતો હોઉં છું માત્ર ગુજરાતમાં નહીં ગુજરાત સુરતનું કિમ હોય કે આપણું રાણપુરનું કુંડલી હોય એ તો એક સૂચક છે પણ આ સિવાય દેશભરમાં ખૂબ મોટા ષડયંત્રો રેલ ડિપાર્ટમેન્ટમાં ચાલે છે અને નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ આની ખૂબ ઊંડાણપૂર્વક અને ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે તપાસો આની સોંપાઈ છે અને જે પણ આવા કૃત્યો કરવાવાળા આવા તત્વો અને પરિબળો છે એ પરિબળો ખુલ્લા પડે એમને સજા પણ થાય એવી અમારી બધાની રજૂઆતો પણ છે આપણા માન્ય સ્થાનિક સાંસદ આદરણી નીમુબેન આદરણીય ચંદુભાઈ ત્રણ દિવસ પહેલાં જ મારે એમની સાથે વાત થઈ વાતમાં એમણે પત્રો લખ્યા છે અને કહ્યું છે કે આની અમે ઊંડાણપૂર્વક ઝીણવટપૂર્વક તપાસ માગશું અને ઇન્કવાયરીમાં જે પણ આવશે સંશોધનના આધારે એવા ગુનેગારો તત્વો જે છે એવા તત્વોને ખુલ્લા પાડી અને યોગ્ય સજા કરવામાં આવશે વાસ્તવમાં આવી દુર્ઘટનાઓના કારણે લોકોનું જાનમાલનું નુકસાન થતું હોય છે હું સીધો આરોપ કોંગ્રેસના લોકો ઉપર આપના માધ્યમથી કરું છું કે કોંગ્રેસે પશ્ચિમ બંગાળમાં અને ત્યાં આવા ષડયંત્રો કર્યા છે આંધ્રમાં પણ આવું એક ષડયંત્ર પકડાયું કર્ણાટકમાં પણ પકડાયું ત્યારે જ્યાં જ્યાં કોંગ્રેસની રાજ્ય સરકારો છે ત્યાં રેલ ડિપાર્ટમેન્ટ બદનામ થાય એક બાજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જે પ્રકારે વંદે ભારત ટ્રેનના માધ્યમથી દેશના નાગરિકોને સુવિધાજનક સુખાકારી મુજબનો પ્રવાસ એમનો થાય એવી ચિંતા કરી અને અદ્યતન પ્રકારની ટ્રેનો રાજધાની સાથે જોડતી દરેક રાજ્યોને આપી રહ્યા છે ત્યારે આવા તત્વો જે પ્રકારે આ પરિબળો આવા કામો કરી રહ્યા છે એવા પરિબળોને બક્ષવા નહીં જોઈએ અને એ તપાસ કરે છે બાકી બધા ઇન્વેસ્ટિગેશનના વિષયો છે જે પણ પરિબળો છે એને ખુલ્લા કરી અને સજા કરવામાં આવશે કોંગ્રેસ ઉપર તમે આક્ષેપ કર્યા છે ષડયંત્રમાં કોંગ્રેસનો બિલકુલ હું ખુલ્લો આક્ષેપ કરું છું કોંગ્રેસના લોકો આવા ષડયંત્રો મેં કહ્યું એમ પશ્ચિમ બંગાળની અંદર રીતછર ઝારખંડની અંદર રીતછર ટ્રેનો રોકી અને એને ટ્રેનોને એના ડબ્બાઓ ઊંધા પડી જાય એ પ્રકારના આપણે બધા ચિત્રો દેશે જોયા જ છે મીડિયાના આપના માધ્યમથી સાત સાત ડબ્બાઓ ખડી જાય આખી આખી ટ્રેન પાટા પરથી નીચે ઉતરી જાય ઓટોમેટિક તો કેવી રીતે ઉતરે દરેક જગ્યાએ હમણાં જ એક ઘટના બની વિડીયો પણ વાયરલ છે સોશિયલ મીડિયામાં કે ગૌમાતાએ લાખો પ્રવાસીઓ હજારો પ્રવાસી સેંકડો પ્રવાસીઓની જાન બચાવી રેલના ડ્રાઈવરને ખબર સુધા નહોતી કે આગળ આ પ્રકારે એક મોટો રોડ દબાયેલો છે અને ગૌમાતા જ્યારે દોડતા દોડતા નીકળ્યા અને આમ પાટો ક્રોસ કર્યો તો એના કારણે ટ્રેન ઊભી રહી ઊભી રહે પછી નીચે ઉતરીને જોયું તો ત્યાં આડો રોડ હતો અને આ જ પ્રકારે ટ્રેનને ઉથલાઈ પાડવાનું ખૂબ મોટું ષડયંત્ર હતું એટલે આવી ઘટનાઓ પણ દેશની સમક્ષ આવી રહી છે